જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં શિવ મહાપુરાણની કથા જેમાં શતરૂદ્ર સંહિતામાં વર્ણવેલ ભગવાન શિવના અવતારોનું વર્ણન શિવની અષ્ટમૂર્તિ શિવજીનું અર્ધ રૂપ શિવજીના અન્ય અવતારોનું વર્ણન શિવજીનો નંદીશ્વર અવતાર અને શિવજીનો ભૈરવ અવતારની કથા સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથનો પ્રિય માસ આથી આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા સાંભળવાનું ખૂબ મહાત્મ છે શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં શિવપુરાણ સાંભળવાથી અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે તો આ વીડિયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળી આજના પાવન બનાવીએ બોલો સાંભળીઋષિએ કહ્યું હે મહામુને આપે અમને શિવજીના યુદ્ધ અને દૈત્યનો નાશ ભગવાને કેવી રીતે કર્યો તથા તેમના પાર્વતી સાથેના લગ્ન જેવા અત્યંત પવિત્ર એવા ચરિત્રોનું વર્ણન કરી અમને પાવન કર્યા હવે આપ અમને શિવજીએ જે જે અવતારો ધારણ કર્યા તેનું વર્ણન કરી કથા સંભળાવો

સઘોજાત નામનો અવતાર થયો હતો આ એમનો સર્વપ્રથમ અવતાર કહેવાય એ જ કલ્પમાં બ્રહ્માજી પરબ્રહ્મનું ધ્યાન કરી રહ્યા હતા એ જ સમયે એક શ્વેત અને લોહિત વર્ણવાળો શિખાધારી કુમાર ઉત્પન્ન થયો એને જોઈને બ્રહ્માજીને જ્ઞાન થયું કે આ જ પ્રભારથી પરમેશ્વર છે ત્યારે બ્રહ્માજીએ તેમની પ્રાર્થના સ્તુતિ કરી ત્યારે એમને વળી એ પણ જાણ થઈ કે આ સઘોજાત પોતે જ શિવ છે ત્યારે એમને ખૂબ જ હર્ષ થયો અને વારંવાર આ, આ કુમાર સખો જાતનું પરબ્રહ્મનું ચિંતન સ્મરણ કરવા લાગ્યા એ જ સમયે તેમની સામે ચાર શ્વેત વર્ણ કુમારો પ્રગટ થયા એમના નામો આ પ્રમાણે હતા સુનંદ નંદન વિશ્વનંદ અને ઉપનંદ આ ચારેય કુમારો બ્રહ્માજીના શિષ્ય થયા અને એમનાથી જ બ્રહ્મલોક થઈ ગયા ત્યારે સદાજાત રૂપે પ્રગટ થયેલા ભગવાન શિવ પ્રસન્ન થઈ બ્રહ્માને જ્ઞાન અને સૃષ્ટિ રચવાની શક્તિ પ્રદાન કરી અને આમ આ વામનદેવ નામનો પહેલો અવતાર થયો ત્યાર પછી પિતવાસા નામનો એકવીસમો કલ્પ આવ્યો આ કલ્પમાં બ્રહ્માજી પીળા વસ્ત્ર ધારી થયા અને પુત્રકામનાથી તપ કરતા હતા એ જ સમયે મહાન તેજ પૂર્ણકુમાર ઉત્પન્ન થયો એની ભૂજાઓ વિશાળ હતી અને તેણે પિત્બર ધારણ કરેલું હતું આવા કુમારને જોઈને બ્રહ્માજી એને તત્પુરુષ શિવ સમજ્યા અને એમણે ધ્યાનસ્થ થઈ મહાદેવી શાંકરી ગાયત્રીનો જપ કર્યો પ્રણામ કર્યા આથી ભગવાન શિવ પ્રસન્ન થયા ત્યાર પછી એમના પાશ્વ ભાગથી પિત્ત વસ્ત્ર ધારણ કરેલા દિવ્ય કુમારો પ્રગટ થયા એ બધા એ યોગ માર્ગના પ્રવક્તા થયા આ તત્પુરુષ નામનો ત્રીજો અવતાર થયો ત્યાર પછી બ્રહ્માજીને પિત્તવર્ણ નામનો કલ્પ પૂરો થયા પછી બીજો કલ્પ આવ્યો આ કલ્પનું નામ શિવ હતું જે સમયે બ્રહ્માજી સૃષ્ટિ રત્નાથી દુઃખી થઈ વિચાર કરવા લાગ્યા એ જ સમયે દિવ્ય એવો મહા તેજસ્વી એવો એક કુમાર પ્રગટ થયો આ કુમારે કાળા વસ્ત્રો ધારણ કરેલા માથે કાળી પાઘડી તથા કાળી માળા અને કાળી જનોઈ ધારણ કરેલી એણે પહેરેલો મુગટ પણ કાળા રંગનો હતો કપાળે કરેલું ચંદન પણ કાળા રંગનું હતું એવા એ ભયંકર મહાપરાક્રમી અને મહામનસ્વી એવા દેવ દેવેશ્વર અલૌકિક કૃષ્ણ પિંગલ વર્ણવાળા અઘોરને જોઈને બ્રહ્માજીએ એની સ્તુતિ વંદના કરી અને અઘોરને બ્રહ્મ સ્વરૂપ માની સ્તુતિ કરવા લાગ્યા ત્યારે એમના પાશ્વ ભાગમાંથી કૃષ્ણ વર્ણવાળા ચાર કાળા રંગનું લેપન કરેલા કુમાર ઉત્પન્ન થયા એ તમામ ખૂબ જ તેજસ્વી શિવ સરખા સ્વરૂપવાળા હતા અને એમના આ રીતે નામો હતા કૃષ્ણ કૃષ્ણ શીખ કૃષ્ણશ્ય અને કૃષ્ણ કંઠ કંઠધ્રુવ આ પ્રમાણે ઉત્પન્ન થઈ બ્રહ્માજીની સૃષ્ટિ રચના નિમિત્તે ઘોર નામના યોગનો પ્રચાર કર્યો આમાં અઘોર નામનો ચોથો અવતાર થયો ત્યાર પછી હે મહામુનો બ્રહ્માજીનો બીજો કલ્પ શરૂ થયો આ કલ્પ ઘણો અદ્ભુત હતો તે વિશ્વરૂપ નામથી જગવિખ્યાત હતો આ કલ્પમાં પણ બ્રહ્માજી પુત્રકામનાથી ભગવાન ભોળાનાથનું ધ્યાન ધરતા હતા ત્યારે વિશ્વરૂપ સરસ્વતી સિંહનાદ કરતા પ્રગટ થયા ત્યારે જ ઈશાનનો પ્રાદુર્ભાવ થયો જેમનો શુદ્ધ સ્ફટિક જેવો વર્ણ હતો અને તમામ પ્રકારના આભૂષણોથી શોભિત હતા એ તમામ પ્રકારના વર ચાખવાવાળા સર્વવ્યાપી ઈશાનની સ્તુતિ પ્રાર્થના બ્રહ્માજીએ કરી ત્યારે ઈશાને બ્રહ્માજીને સન્માર્ગનો ઉપદેશ આપીને ચાર સુંદર બાળકોની કામના કરી ત્યારે તેમની કલ્પનાથી ચાર સુંદર સ્વરૂપનાન બાળકો ઉત્પન્ન થયા

બ્રહ્માંડમાં પ્રવર્તમાન છે શિવજીની ઈશાન જે શિવ સ્વરૂપ તથા સૌથી મોટી છે તે અને ઘોર તથા વામદેવ અને બ્રહ્મ એમાં પાંચેય મૂર્તિઓ જગપ્રસિદ્ધ છે શિવજીના આઠ સ્વરૂપો છે સર્વભવ રુદ્ર ઉગ્ર ભીમ પશુપતિ ઈસ્પી અને સદાશિવ આ આઠ સ્વરૂપોથી પૃથ્વી પાણી અગ્નિ વાયુ ક્ષેત્રજ્ઞ સૂર્ય અને અધિપતિ થયા છે એટલે કે શિવજીના આઠ સ્વરૂપના આ આશ્રિત છે શિવજીનું સર્વ સ્વરૂપે સ્થાવર જંગમ જગતને ધારણ કર્યું છે ભગવાન શંકરનું ભવરૂપ એ જળ સ્વરૂપ કહેવાય છે આનાથી સમસ્ત જગતનું ભરણ પોષણ થાય છે તથા રુદ્ર નામનું શિવ સ્વરૂપ વાયુના રૂપે સૌને અંદર તથા બહારથી ધારણ કરે છે જે પોતે તો ગતિમાન છે તે ભગવાન શંકરનું ઉગ્ર સ્વરૂપ છે ભીમ નામથી શિવ સ્વરૂપ ઓળખાય છે તે સર્વવ્યાપક વ્યાપક તેમજ જગ્યા આપનારું તથા રાજાઓના પાર્થિવ સમૂહનું ભેદન કરનાર પણ છે શિવજીનું પશુપતિ રૂપ એ સર્વ આત્માઓનું તેમજ આશ્રય સ્થાન કોઈ સર્વ ક્ષેત્રોમાં વસે છે જીવના સંસાર જગતને પ્રકાશિત કરે છે તે શિવજીનું ઈશાન સ્વરૂપ સૂર્ય નામે આકાશમાં ફર્યા કરે છે અને જે અમૃતમય કિરણો વાળો ચંદ્ર જગતને પુષ્ટ કરે છે તે શિવજીનું મહાદેવ નામનું સ્વરૂપ છે અને મહેશ્વરનું આત્મા નામે સર્વશ્રેષ્ઠ રૂપ આઠ સ્વરૂપોમાં વ્યાપીને રહેલું હોવાથી સંપૂર્ણ વિશ્વ શિવરૂપ છે જેમ વૃક્ષના મૂળને સિંચન કરવાથી વૃક્ષની ડાળીઓને પોષણ મળે છે તેમ સમગ્ર વિશ્વ શિવજીનું શરીર હોવાથી શિવપૂજન કરવાથી પૃષ્ઠ થાય છે જ્યારે કોઈ જીવ પ્રાણી દુઃખી થવા લાગે ત્યારે સમજવાનું કે તેણે અષ્ટમૂર્તિ શિવજીનું અનિષ્ટ કર્યું હશે તેમાં કોઈ શંકાને કારણ નથી એટલા માટે જે લોકો પોતાનું તથા સમગ્ર સંસારનું ભલું થાય તેમ ઈચ્છતા હોય તેઓએ શિવજીના આ અષ્ટ સ્વરૂપનું શ્રદ્ધા ભક્તિથી પૂજન પ્રાર્થના અર્ચના કરવી જોઈએ નંદીશ્વર કહેવા લાગ્યા હે જ્ઞાની હવે બ્રહ્માજીની ઈચ્છાને પૂર્ણ કરવા શિવજીના અર્ધ નારીશ્વર સ્વરૂપનું હું વર્ણન કરું છું તે સાંભળો બ્રહ્માજીથી સર્જાયેલી પ્રજામાં વૃદ્ધિ થતી નથી તેઓ ધ્યાનમાં આવતા બ્રહ્માજી ખૂબ જ ચિંતિત થવા તે સમયે આકાશવાણી થઈ કે હે બ્રહ્મા તમે એક સ્ત્રી અને એક પુરુષ ઉત્પન્ન કરી તેનાથી થતી સૃષ્ટિની રચના કરો અને કામની સહાયતા લઈને પુરુષ અને સ્ત્રી કામવશ વિહાર કરશે એટલે પ્રજામાં આપોઆપ વધારો થવા લાગશે આકાશવાણી થયા પછી બ્રહ્માએ આકાશવાણીના કહ્યા પ્રમાણે મૈથુની શક્તિ રચવાનો નિર્ણય કર્યો પરંતુ નારી સર્જન સર્જનશક્તિમાં કોઈ ખામી કે કચાસ રહેતા નારી કુળ ઉત્પન્ન થયું નહીં આથી બ્રહ્માજીએ શિવજીને પ્રસન્ન કરવા માટે કઠિન તપ કર્યું બ્રહ્માના તપથી સદાશિવ ખૂબ જ પ્રસન્ન થયા અને બ્રહ્માજીની સામે અર્ધનારી રૂપ લઈ પ્રગટ થયા બ્રહ્માજીએ શિવજીના આ રૂપની પ્રાર્થના સ્તુતિ કરી ત્યારે અર્ધનારીશ્વર રૂપે શિવજી બોલ્યા હે બ્રહ્મા હું તમારા સર્વે મનોરથ પૂરા થાય તેવું વરદાન તમને આપું છું આમ કહીને શિવજીએ પોતાના શરીરના અર્ધા ભાગે રહેલા નારી રૂપને અલગ કરી દીધા ત્યારે બ્રહ્માજીએ એ નારી રૂપની પ્રાર્થના કરી હે શિવા દેવી મેં અનેકવાર સૃષ્ટિ સર્જવાનો પ્રયત્ન કર્યો પરંતુ તે વૃદ્ધિ પામતી નથી તેથી હું મૈથુની સૃષ્ટિની રચના કરવા ઈચ્છું છું પરંતુ તે પહેલાં આપના થકી નારી શક્તિની ઉત્પત્તિ થાય તેવું વરદાન આપો કે તમે જ મારા પુત્ર દક્ષને ત્યાં પુત્રી રૂપે અવતરો ત્યારે લોક કલ્યાણ અર્થે માગેલા વરદાનથી દેવી પ્રસન્ન થયા અને તથાસ્થુ કહી બ્રહ્માને શક્તિ આપી ત્યાર પછી પોતાની બ્રહ્મરોના વચ્ચેના ભાગમાંથી પોતાના જેવી જ રૂપ ધારી એક શક્તિને પ્રગટ કરી અને શિવજીની અનુમતિથી દક્ષ ઘેર પૃતિ થઈ પ્રગટ થયા આમ બ્રહ્માજી ઉપર પ્રસન્ન થઈ શિવાદેવીએ તેમને શક્તિ પ્રદાન કરી શિવજીના શરીરમાં પ્રવેશી ગયા ત્યાર પછી શિવજી અંતર ધ્યાન થઈ ગયા ત્યારબાદ આ જગતમાં સ્ત્રીની ઉત્પત્તિ થઈ અને સ્ત્રી પુરુષની મૈથુની ક્રિયાથી સૃષ્ટિનો વિસ્તાર થવા લાગ્યો નંદીશ્વરે સનતકુમારને કહ્યું હે સનતકુમાર બ્રહ્માજી દ્વારા પૂછાયેલા સવાલથી ચરિત્રનું જે વર્ણન કર્યું છે તે હું તમને સંભળાવું છું મનવંતર નામના સાતમા વરાહ કલ્પમાં ભગવાન શિવ કલ્પના ઈશ્વર તરીકે પ્રગટ થશે અને તે વૈવસ્થ મનુના પુત્ર હશે આ મનવંતરમાં બીજા ચાર પુત્રો પણ હશે જે લોક તથા બ્રાહ્મણોના હિતાર્થે હું દ્રાપર નામના યુગમાં પ્રગટ થઈશ આ દ્રાપ યુગના આરંભ કાળે હું વ્યાસ રૂપે પોતે પ્રગટ થઈશ અને હિમાલયના છાગલ નામના પર્વત ઉપર મહામુનિ શ્વેત શ્વતાશ્વ અને શ્વેત લોહિત નામના ચાર શિષ્યો ધ્યાન યોગથી મારા ધામને પામશે અને ત્યાર પછી મારા ઘણા બધા ભક્તો થશે ને તેઓ મારા સ્વરૂપને જાણશે બીજા દ્રાપરમાં વ્યાસ રૂપે સત્ય નામે પ્રજાપતિ પ્રગટ થશે તે સમયે કલિયુગમાં હું સુતાર નામધારીને પ્રગટ થઈશ ત્યારે દુધુભી શત્રુપ હથિક અને કેતુમાન નામના વેદાંત બ્રાહ્મણો મારા શિષ્ય થઈ પોતે ધ્યાન મારા પામશે ત્રીજા દ્રાપરમાં હું દમન નામથી પ્રગટ થઈશ ત્યારે ભાર્ગવ વ્યાસ થશે તે સમયે વિશોક વિશેષ વિપાય તેમજ વાપનાશન નામે મારા ચાર પુત્રો મોક્ષ માર્ગને દ્રઢ કરવા વ્યાસને સહાય કરશે ચોથા દ્રાપરમાં જે સમયે અંગીરા વ્યાસ કહેવાશે એ જ સમયે હું સોહત્ર નામે પ્રગટ થઈશ તે સમયે મારા આ પુત્રો યોગ સાધક હશે હે બ્રાહ્મણ એમના નામ આ પ્રમાણે હશે સુમુખ દુર્મુખ અને દુર્મ આ દૂરથી ક્રમ જ્યારે ત્યારે પણ હું વ્યાસની મદદમાં રહીશ પાંચમા દ્રાપરમાં સવિતા વ્યાસ નામે પ્રખ્યાત થશે ત્યારે હું કંક નામનો મહાતપસ્વી યોગી થઈશ હે બ્રહ્મન ત્યારે પણ મારા યોગ સાધક ચાર પુત્રો હશે અને એમના આ પ્રમાણે નામો હશે સનક સનાતન સનંદન અને નિર્મલ ત્યારે પણ હું સવિતા નામના વ્યાસનો મદદગાર હોઈશ છઠ્ઠા દ્રાપરમાં મૃત્યુ લોકકારક વ્યાસ હશે અને વેદોનું તેઓ વિભાજન કરશે ત્યારે હું વ્યાસની સહાય કરવા લોકાક્ષી નામે પ્રગટ થઈશ ત્યારે પણ મારા ચાર શિષ્યો હશે સુથામા વિરજા સંજય અને વિજય સાતમા દ્રાપરની શરૂઆતે સતક્રતુ નામના વ્યાસ થશે એ સમયે હું યોગ માર્ગમાં નિર્પુણ એવા જોગીશાહી નામે પ્રગટ થઈશ કાશી ક્ષેત્રમાં ગુફાની અંદર કુશાસન ઉપર બેસી યોગને સુદૃઢ બનાવીશ સત્કુતુ નામન વ્યાસને મદદ કરી મારા ભક્તોનો ઉદ્ધાર કરીશ આઠમા દ્રાપરમાં વશિષ્ઠ મુનિ વેદનો વિભાગ કરનાર વેદ વ્યાસ થશે તે સમયે હું દધીવાહન નામે પ્રગટ થઈશ અને વ્યાસને સહાયતા કરીશ ત્યારે કપિલ આસુરી પંચશીષ અને શાલવલના ધારી મારા ચાર યોગ પુત્રો હશે નવમાં દ્રાપરમાં મુનિ શ્રેષ્ઠ સારસ્વત વ્યાસ નામે થશે અને એ વ્યાસના નિર્વૃત્ત માર્ગની વૃદ્ધિ માટે ધ્યાન કરશે ત્યારે હું ઋષભ નામે પ્રગટ થઈશ એ વખતે પરાશર ગર્ગ ભાર્ગવ અને ગિરીશ નામના ચાર મહાયોગી મારા શિષ્યો હશે મારો એ ઋષભ નામનો અવતાર યોગ માર્ગનો પ્રવર્તક સરસ્વત વ્યાસને સંતોષ દેનારો થશે મારા ઋષભ અવતારે હું ભદ્રાયુ નામનો રાજપૂત વીસ દોષથી મૃત્યુ પામશે તેના પિતાએ ત્યાગી દેવા છતાં જીવિત થશે અને સોળમાં વર્ષે હું ઋષભ રૂપે એના અને રાજમુનિનું પૂજા અર્ચન કરશે રાજા મુની તેનો રાજયોગને લગતો ઉપદેશ આપશે તથા કવચ શંખ અને શત્રુનાશક ભસ્મ લેપન કરી દસ હજાર હાથીઓનું સૈન્ય રાજાને ભેટ ધરશે પછી ત્યાંથી ચાલ્યા થશે દસમા દ્વાપર યુગમાં ત્રિધાયા નામક વ્યાસ થશે તે સમયે હું મુનિના નામે હિમાલયનો એક શિખર ભૃંગતુંગ નામના પર્વત રૂપે પ્રગટ થઈશ ત્યારે આઠ વેદ જેવા ચાર પુત્રો ભંગ બલબંધુ નરામિત્ર તપોધન કેતુ શુંગ એ ચારેયના નામો હશે અગિયારમાં દ્રાપરમાં મારું નામ તપ એવું રહેશે ત્યારે પણ મારે ચાર પુત્રો પ્રગટ થશે લંબોદર લંબાક્ષ કેશલંબ અને પ્રલંબક આ પ્રમાણે તેઓના નામ હશે બારમાં દ્રાપરમાં શત તેજાના નામથી વ્યાસ થશે અને હું અત્રી નામ ધરી પ્રગટ થઈશ તે સમયે હું વ્યાસને નિર્વૃત્તિ માર્ગ માટે મદદ કરીશ ત્યારે સર્વજ્ઞ સંબુદ્ધિ સાધ્ય સર્વ નામે મારા ચાર પુત્રો થશે અને તેઓ મહાયોગી થશે તેરમા દ્રાપરમાં ધર્મનારાયણ નામે વ્યાસ થશે તે સમયે હું બલિ નામે મહામુનિ થઈશ અને સુદામાં કશ્યપ વશિષ્ઠ નામના ચાર પુત્રો થશે ચૌદમાં દ્રાપરમાં હું અંગ્રેશ વંશમાં ગૌતમ નામે પ્રગટ થઈશ અને ઋષ નામથી વ્યાસ થશે ત્યારે પણ ચાર પુત્રો થશે અત્રિ વશદ શ્રવણ અને શ્રવિષ્કર પંદરમાં દ્રાપરમાં હું વેદશિરા નામે અને ત્રપ્યા ત્રપિયાણી નામે વ્યાસ થશે ત્યારે પણ ચાર પુત્રો કુણી કૃણી બાહુ કુશીર કુનેત્ર નામો હશે સોળમાં દ્રાપરમાં દેવ નામે વ્યાસ અને હું ગોકર્ણ નામે પ્રગટ થઈશ ત્યારે કશ્યપ ઉષ્ણા સ્પધન બૃહસ્પતિ નામે ચાર પુત્રો થશે અને યોગ માર્ગે શિવલોકમાં જશે સત્તરમાં દ્રાપરમાં દેવકૃત જય વ્યાસ થશે અને હું હિમાલયના સૌથી ઊંચા મહાલય પર્વત ઉપર ગુવાહાસી નામે અવતરીશ અને તે સમયે પણ મારે ચાર પુત્રો હશે ઉત્થય વામદેવ મહાયોગ અને મહાબલ નામો હશે અઢારમાં દ્રાપરમાં ત્રબંજય નામે વ્યાસ થશે અને હું હિમાલયના શિખંડી નામના પર્વત ઉપર શિખંડી નામે પ્રગટ થઈશ અને ત્યાં વાચસ્વા સચિક શાવાક્ય યતીશ્વર નામના પુત્રો હશે ઓગણીસમાં દ્રાપરમાં ભારદ્વારાજ મુનિ વ્યાસ હશે અને ત્યારે હું હિમાલયના શિખર ઉપર માલી નામે પ્રગટીશ ત્યારે મારા માથા ઉપર લાંબી લાંબી જટાઓ હશે ત્યારે પણ હિરણિયાના માપ કૌશલ્ય લોકક્ષી અને પ્રમિધિ નામના પુત્રો હશે વિશ્વમાં દ્રાપરમાં ગૌતમ વ્યાસ હશે અને હું અટ્ટગ નામથી પ્રગટ થઈશ ત્યારે સુમનત વરવરી વિદ્રાન કલંધ કંધર નામે પુત્રો હશે એકવીસમાં દ્રાપરમાં વાસ્રવા નામના વ્યાસ હશે ત્યારે હું દારૂક નામથી પ્રગટ થઈશ ત્યારે એ વનદારૂક વનથી પ્રસિદ્ધ થશે ત્યારે પણ પલક્ષ દારભાયણી કેતુમાન ગૌતમ નામના પુત્રો હશે બાવીસમાં દ્રાપરમાં સુષમાયણ નામના વ્યાસ હશે વારાણસીમાં લાંગલી ભીમ નામે મહામુનિના પ્રગટરૂપે થઈશ એ અવતારે પણ મને ચાર પુત્રો હશે ફલ્લવો મધુ પિંગ શ્વેતકેતુ નામ હશે માં દ્રાપરમાં તૃણબિંદુ નામે વ્યાસ હશે ત્યારે હું કલ્ભુગીરી ઉપર શ્વેત નામે અવતરીશ ત્યારે ઉશિક પ્રહદશ્વ દેવલ અને કવિ નામના ચાર પુત્રો થશે ચોવીસમાં દ્રાપરમાં યક્ષ નામના વ્યાસ હશે ત્યારે હું નેમિસારણ્યમાં સ્તુલી નામે મહાયોગી થઈશ ત્યારે પણ મારે ચાર શિષ્યો હશે તેમના નામો આવા હશે શાલિહોત્ર અગ્નિવેશ યુનાશ્વ અને શરદ વસુ પચીસમાં દ્રાપરમાં શક્તિ નામે વ્યાસ અને દંડધારી મહાયોગી મુંડીશ્વર અવતરીશ ત્યારે પણ છગલ કુંડકર્ણ કુંભાંડ પ્રવાહક નામના શિષ્યો હશે છવ્વીસમાં દ્રાપરમાં પરાશર વ્યાસ હશે અને ભદ્રવર નામના નગરમાં સહિષ્ણુ નામે અવતરીશ ત્યારે પણ ઉલ્લુક વિદ્યુક શંભુક અને આશ્વાલયન નામધારી તપસ્વી શિષ્ય હશે સત્તાવીસમાં દ્રાપરમાં જાતકર્ણ નામે વ્યાસ હશે ત્યારે પ્રભાસ તીર્થમાં સોમ શર્મા નામથી પ્રગટ થઈશ અયાદક્ષ કુમાર ઉલ્લુક અને વત્સ નામના ત્યાં પણ મારા શિષ્યો હશે અઠાવિસમાં દ્રાપરમાં જે સમયે શ્રી હરિપરાશરના પુત્ર રૂપે દેયાયન નામથી વ્યાસ હશે તે સમયે શ્રી કૃષ્ણ પોતાના અંશમાંથી વસુદેવના શ્રેષ્ઠ પુત્ર રૂપે ઉત્પન્ન થઈશ વાસુદેવ કહેવાશે ત્યારે હું પણ બ્રહ્મચારીનું શરીર ધારણ કરી પ્રગટ થઈશ અને ત્યાં મારું નામ લકુલી હશે ત્યારે પણ મારે ચાર શિષ્યો હશે કુશિક ગર્ગ મિત્ર અને પૈરાશ્ય હશે વ્રતોનું પાલન કરનારા મુનિઓ આ રીતે પરમાત્મા વિશે મનવંતરના બધા યુગોમાં થયેલા શિવજીના અવતારોનું રૂપે વર્ણન કર્યું હતું આમ દરેક યોગેશ્વર પ્રગટ થયા અને ત્યારે તેમના ચાર શિષ્યો શિવભક્તો થશે આ ભક્તો ત્રિપુણ ધારી આભૂષણો ધારણ કરનારા પશુપતિ વ્રત કરનારા હશે એમની સંખ્યા એકસો બાર જેવી હશે આ કલ્પમાં શ્રી કૃષ્ણ દેવાયન વ્યાસ થશે ત્યારે બ્રહ્મપુરી લક્ષણોયુક્ત વેદ સમૂહોનું વિધાન પ્રગટ થશે આમ બ્રહ્માજીને શિવજીએ કહ્યું અને પછી તેમની સામે જોઈ શિવજી અંતર ધ્યાન થઈ ગયા એકવાર સનતકુમારે કહ્યું હે પ્રભુ મહાદેવના અંશથી પ્રગટ થયેલા આપ શિવજીને કેવી રીતે પામ્યા છો તેમને વિગતવાર કહી સંભળાવો નંદેશ્વર કહેવા લાગ્યા હે સનતકુમાર હું શિવજીના અંશમાંથી જન્મેલો છું શીલા ઋષિને પ્રજાની ઈચ્છા થઈ ત્યારે તેમણે અતિ કઠોર વ્રત કરી ઇન્દ્રને પ્રસન્ન કર્યા જ્યારે શીલા ઋષિએ પોતે ઇચ્છિત પુત્ર પ્રાપ્તિ માટે ઇન્દ્ર પાસે વરદાન માંગ્યું તે સમયે ઇન્દ્રએ એવું વરદાન આપવાની પોતાની ક્ષમતા નથી પરંતુ તમે મહાદેવની ઉપાસના કરો તમારો ઈચ્છિત પુત્ર તમને મહાદેવ આપશે ત્યારે ઇન્દ્રના આવું કહેવાથી ઋષિએ મહાદેવને પ્રસન્ન કરવા તપ કર્યો તપથી મહાદેવ ઋષિ પાસે આવ્યા અને સમાધિ કથ શિલાદને જગાડ્યા શિલાદ હું તમારા તપથી પ્રસન્ન છું માટે માંગો જે માંગો તે આપીશ ત્યારે શિલાદ કહે પ્રભુ મારી એવા પુત્રની કામના છે કે જે મૃત્યુહીન હોય આયોની જ પુત્ર ઈચ્છું છું ત્યારે શિવજી કહે હે શિલાદ હું જગત પિતા છું પરંતુ તમારે ત્યાં પુત્ર થઈ અવતરીશ ત્યારે મારું નામ નંદી હશે શિવજી પાસેથી વરદાન મેળવી શીલા ઋષિ પોતાના આશ્રમે આવ્યા અને સૌને વરદાનથી અવગત કરાવ્યા ત્યાર પછી મારા પિતા યજ્ઞ ક્ષેત્રને ખેડી તૈયાર કરી રહ્યા હતા એ સમયે જ હું શિવજીની આજ્ઞાથી યજ્ઞ પહેલાં જ એમના અંગમાંથી ઉત્પન્ન થયો એ સમયે મારા શરીરની આત્મા યુગાંત કાલન અગ્નિ જેવી હતી જ્યારે શિલા અગ્નિ જેમ પ્રભાવશાળી ત્રિનેત્ર પ્રકાશમાન મુકુટધારી ત્રિશુળ વગેરે શસ્ત્રોથી યુક્ત સર્વથા રુદ્ર રૂપે જોયો ત્યારે એ આનંદી ઉઠ્યા મને નમસ્કાર કરતા કહેવા લાગ્યા હે સુરેશ્વર તમે નંદી નામે પ્રગટ થઈ મને આનંદિત કર્યો એટલે તમને આનંદ જઈ જગદીશ્વરને હું નમસ્કાર કરું છું ત્યાર પછી નંદીશ્વરજી કહે હે મુનિ ત્યાર પછી મેં મનુષ્ય રૂપ ધારણ કરી લીધું અને મારા પિતાએ મહાજાત કર્મ જેવા તમામ સંસ્કારો કરાવ્યા મને વિદ્યાદાન કરાવ્યું વેદો કરી તેમજ બીજા શાસ્ત્રોનું અધ્યયન કરાવ્યું મને જ્યારે સાત વર્ષ પૂર્ણ થયા ત્યારે શિવ આજ્ઞાથી મિત્ર અને વરુણ નામના ઋષિ મુનિ મને જોવા માટે અમારી આશ્રમે પધાર્યા મારા પિતા શિલાદે તેમના યથાયોગ્ય સન્માન કર્યું ત્યારે પેલા મુનિઓ કહેવા લાગ્યા તમારા પુત્રનું આયુષ એક વર્ષથી વધારે નથી આ સાંભળતા અત્યંત શીલાદ મુન ચિંતિત પિતાને ચિંતા મુક્ત થવાનું કહી બોલ્યા શિવજીની આરાધનાથી હું મૃત્યુને જીતી લઈશ અને તપ કરવા ચાલ્યા ગયા વનમાં આવી એક શાંત એકાંત સ્થળે આસન લગાવી રુદ્ર મંત્રનો જાપ કરતા મંત્ર જાપથી શિવજી પ્રસન્ન થયા ત્યારે પોતાના અલ્ય આયુની વાત શિવજીને કરી ત્યારે મહાદેવ બોલ્યા તને ક્યારેય વૃદ્ધાવસ્થા આવશે નહીં તદ ઉપરાંત તારું મૃત્યુ થશે નહીં અને તું મારો ગણ નાયક થશે આટલું કહીને ભગવાન શિવે પોતાના ગળામાંથી મસ્તક માળા મારા ગળામાં પહેરાવી દીધી ત્યારે હું સદાશિવની જેમ જ ત્રિનેત્રી તથા દસ પૂજાવાળો થયો ત્યાર પછી પોતાની જટ્ટામાંથી પવિત્ર જળની અંજલી ભરી મારા ઉપર નાખતા બોલ્યા તું નંદી થઈ જા આમ કહીને અંજલી માનું જળ મારા ઉપર છાંટ્યું ત્યારે એ જળમાંથી પાંચ નદીઓ ઉત્પન્ન થઈ અને વહેવા લાગી ત્યારબાદ શિવજીએ પોતાના તમામ ગણોને ત્યાં બોલાવ્યા અને સૌની દેખતા મારો અભિષેક કર્યો અને સૌને કહ્યું હે ગણો આ નંદીશ્વર આજથી મારો પુત્ર કહેવાશે તેને મારો પ્રિય ગણનાયક તથા દેવોનો દેવ બનાવો આજથી આ નંદીશ્વર તમારો પૂજ્ય થાવો આવ્યા અને મારો અભિષેક કરી સ્તુતિ કરી ત્યાર પછી વાયુઓની પુત્રી સુઈસા દેવી સાથે મારો વિવાહ કરી આપ્યો અને ભેટ સોગાદો આપી મને નવાજ્યો શિવ પાર્વતીએ અમને પતિ પત્નીને ઘણા વરદાનો આપ્યા અને મને તથા મારી પત્ની ને લઈ પોતે પોઠિયા ઉપર સવાર થઈ શિવ સંહિતામાં વર્ણવેલ નું શિવના અવતારોનું વર્ણન શિવજી નો નંદીશ્વર અવતાર શિવજી ભૈરવ અવતાર કથા સંપૂર્ણમ બોલો ભગવાન ભોળાનાથ ની જય તો મિત્રો ખુબ જ સુંદર મહાશિવ ની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા વરસતી રહેશે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે તેના નામ કીર્તન કરવાથી જ તેના શિવપુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર તેના ભક્તો પર પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના રોગ દોષ પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું તો મિત્રો આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જય મહાદેવ હર હર મહાદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ